ભારતીય જનતા પાર્ટી હાલ ક્ષત્રિયોમાં થયેલું ડેમેજ કંટ્રોલ અને પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીના કારણે ક્ષત્રિય દ્વારા જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે તેનું કંટ્રોલ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ ક્ષત્રિય નેતાઓને મેદાને ઉતાર્યા છે. ભાવનગરમાં સંમેલન પણ બોલાવ્યું, પરંતુ એ સંમેલન જોઈએ તેટલું સફળ રહ્યું નથી તેવું ક્ષત્રિય નેતાઓનું માનવું છે, કારણ કે ભાવનગરનું સંમેલન માત્ર કારડિયા રાજપૂત સમાજ પૂરતું સીમિત રહી ગયું છે અને તેના કારણે હવે ક્ષત્રિયની અંદર મતલબ જે ગ્રાઉન્ડ ઉપરનો કરંટ છે તે વધુ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં આવ્યો છે. ત્યારે ભુજની સેવન સ્કાય હોટલમાં અત્યારે I k jadeja Bharatiya Janata પાર્ટીના દિગ્ગજ નેતા છે, તેમની એક બેઠક ચાલી રહી છે અને તેને લઈને પણ વિવાદ સર્જાયો છે, કારણ કે આ બેઠકની અંદર આમંત્રિતોને પહેલાં તો બોલાવવામાં આવ્યા, બાદમાં ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનોને બહાર ધકેલવામાં આવ્યા પોલીસ દ્વારા, તેવા આરોપ સામે આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રકારે ક્ષત્રિયોનો રોષ છે તેનું ડેમેજ કંટ્રોલ કરવા માટે નેતાઓને મેદાને ઉતારવામાં આવ્યા છે. બેઠકોનો દોર વધુ ઝડપે અને વધુ પ્રમાણમાં શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓને પણ આગળ ધરવામાં આવી રહ્યા છે, જેમાં ભુજની જવાબદારી હાલ આપવામાં આવી છે I k જાડેજાને. ત્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ માટે એક બેઠક બોલાવવામાં આવી છે અને બેઠક માટે કેટલાક લોકોને ફોન પણ કરવામાં આવ્યા. ભાજપ કાર્યાલયથી જ્યારે ક્ષત્રિય આગેવાનોને અને કાર્યકર્તાઓને બોલાવવા માટે ફોન થયા ત્યારે કેવો જવાબ મળે તેનો એક કથિત ઓડિયો સામે આવ્યો. તે પહેલાં તમે સાંભળો, બાદમાં આપણે આરોપ સાંભળીએ જેમાં કહેવાય છે કે ક્ષત્રિય યુવાનોને અંદર બોલાવાયા, સભામાં આમંત્રિત કરાયા અને બાદમાં પોલીસ બોલાવી ધકેલી દેવાયા.
હલો, હા બોલો.
હા, મહાવીરસિંહભાઈ, હા, પિયુષ પટેલ બોલું, જિલ્લા ભાજપ કાર્યાલય, Kutch કમલમ ભુજથી.
હા બોલો બોલો સાહેબ, સાંભળો.
જી ભાઈ, આવતીકાલે 10 વાગે આપણે સેવન સ્કાય હોટલ ભુજ ખાતે I k jadeja સાહેબ ઉપસ્થિત રહેવાના છે. ક્ષત્રિય સંમેલન છે, તો આપ સૌને ઉપસ્થિત રહેવાનું છે.
ક્ષત્રિય સંમેલન તો આપણે ભાઈ અમે ભાજપના વિરોધમાં છે.
અચ્છા, ભાજપના વિરોધમાં છો, તો I k jadeja સાહેબ આવે છે તો પધારી શકતા હોય તો.
વિરોધમાં, પ્યોર વિરોધમાં. જો I k jadeja આવે, ગમે તે આવે, કદાચ ગમે તે રજવાડું કોક આવે તો અમે ભાજપમાં નથી અત્યારે, બરોબર? હા, એટલે હા, ભલે ભલે ભલે.
ઓકે ઓકે ઓકે. એ.
તમે સાંભળ્યું એ પ્રકારે આ કથિત ઓડિયોમાં ક્ષત્રિય યુવાન કહી રહ્યા છે કે હવે ભાજપ સાથે નથી. ટૂંકમાં કહી શકાય કે જે પ્રકારે જામનગરમાં રોષની જ્વાળા ક્ષત્રિયોની ભભૂકી રહી છે, એ જ પ્રકારે કચ્છમાં પણ ભભૂકી રહી છે. ભાવનગરમાં મહદંશે ડેમેજ કંટ્રોલ કરવા માટે ભારતીય જનતા પાર્ટી પાસે કેટલાક વિકલ્પો છે, કારણ કે ત્યાં ક્ષત્રિય સમાજના, રાજપૂત સમાજના અલગ અલગ તળામાં હજુ પણ ક્ષત્રિયો વહેંચાયેલા છે. પરંતુ કચ્છની વાત કરીએ, જામનગરની વાત કરીએ તો ત્યાં તળા જોવા મળતા નથી. આ એકતાના કારણે ભાજપની ઊંઘ હરામ થઈ છે. જામનગર અને Kutch Loksabha બેઠકને લઈ vinod chavda ની મુશ્કેલી કેટલી વખત આ વિરોધના કારણે વધી છે તમે જાણતા હશો, પરંતુ આજે ક્ષત્રિયોના ડેમેજ કંટ્રોલ માટે સેવન સ્કાય હોટલ કે જે ભુજમાં સ્થિત છે ત્યાં એક બેઠક બોલાવવામાં આવી અને ત્યાં યુવાનોને અને કાર્યકર્તાઓને આમંત્રિત કરવામાં આવ્યા. બાદમાં પોલીસે ધક્કા મારી અને બહાર હોલમાંથી કાઢ્યા તેવા આરોપ આવ્યા. સાંભળો શું છે મામલો.
શું થયું? અરે ભાઈ, અમે અહીં બેઠા હતા આરામથી શાંતિપૂર્વક. ક્ષત્રિય સમાજની મિટિંગ ચાલે છે. ક્ષત્રિય સમાજમાંથી ફોન આવ્યો હતો, ક્ષત્રિય સમાજમાં આવજો. હવે અમે જે અહીંયા અંદર બેઠા છે 15-20 મિનિટ vinod chavda સાહેબે ભાષણ કર્યું, જનકસિંહભાઈએ ભાષણ કર્યું, પ્રદ્યુમનસિંહનું ભાષણ ચાલુ જ હતું અને પોલીસ આવી, અમને બધાને બહાર કાઢ્યા. હવે કોને બહાર કઢાયા છે એ રામ જાણે. અમે વિરેન્દ્રસિંહભાઈને એ કહેવા માંગીએ છીએ કે અમે ક્ષત્રિયો નથી. એક બાજુ તમે અમને
તમે સાંભળ્યું એ પ્રકારે આ યુવાનો અને આગેવાનોનું કહેવું છે કે અમે ક્ષત્રિયો નથી, શું અમને આ બેઠકમાં પહેલાં આમંત્રિત કરવામાં આવ્યા, બોલાવવામાં આવ્યા અને હવે અમને બહાર કરવામાં આવ્યા, તો આ મારું અપમાન નથી તો શું છે? ક્ષત્રિયો મામલે ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ કરવાની જેટલી કોશિશ કરે છે એટલી વધારે અને વધારે કાદવમાં ખૂંચતી હોય એ પ્રકારે વિરોધમાં ખૂંપી રહી છે. જોઈએ હવે મતદાન બાદ અને પરિણામ બાદ આ બધી સ્થિતિ સ્પષ્ટ થશે કે ક્ષત્રિયો દ્વારા કેટલું નુકસાન ભારતીય જનતા પાર્ટીને પહોંચાડી શકાયું છે અથવા તો કેટલો ફાયદો ભારતીય જનતા પાર્ટીને આ વિરોધ આંદોલન અને વિરોધમાં મત પડવાના કારણે ભાજપે મેળવી લીધો છે. આ તમામ બાબતોની છણાવટ અને વિશ્લેષણ સાથે મળતા રહેશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.